મિત્રો, ફરી એકવાર વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, સમય જોવા જાય તો અત્યારે દસ કે સાડા દસ જેટલો પણ થઈ ગયો છે અને અમે જઈએ છીએ બોટ પર માલ ખાલી કરવા માટે. તો મિત્રો, આ વીડિયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે આ વિડીયોમાં તમને મોટા મોટા વાણ પણ બનતા જોવા મળવાના છે. અને મિત્રો, ચાલુ રિક્ષાએ વીડિયો બનાવ્યો છે એટલે થોડોક આડા ચૂકો પણ વીડિયો હશે, પરંતુ તમે થોડોક એડજસ્ટ પણ કરી લેજો. અને મિત્રો, આ જે સામે બની રહ્યા છે તે મોટામાં મોટા વાણ પણ છે. અને મિત્રો, આ વાણમાં બહુ ઝાઝા સમયથી કામ ચાલે છે ત્યારે બની અને અહીંયા સુધી પણ પહોંચ્યા છે. અને સાથે મિત્રો, આજે તમે જીવતા અને ફળફળતા પણ ટીટન ફીસ જોવાના છો, જેનો ભાવ મિત્રો કિલ્લાના બેથી ત્રણ હજાર રૂપિયા જેટલો પણ હોય છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આ વાણનું કામકાજ પણ હવે પૂરું થવા પર જ છે અને કેવું સુંદર અને સરસ પણ દેખાય છે. અને મિત્રો, આ મોટા વાણ હોય છે તે ફિશિંગ માટે પણ નથી હોતા, કેવલ માલનો સામાન છે તે અવર જવર કરવા માટે જ હોય છે. અને મિત્રો, આ મોટા મોટા વાણની અંદર ફિશિંગ પણ થતી નથી. અને મિત્રો, હવે બોટ પર પહોંચી ગયા છે, તો હવે જુઓ તમે પણ આ ટીટણ ફિશને. અને મિત્રો, આ ટીટણ ફિશનું ઓરિજિનલ નામ પણ લોબસ્ટર તરીકે ઓળખાય છે. અને મિત્રો, મને આટલું બધું કંઈ યાદ ન હોય એટલે હું ડાયરેક્ટ આને મૂછુવાળા ઝીંગા પણ કહું છું. અને મિત્રો, આમ દોર પર બીજા માછલા કરતા આ માછલાની કિંમત સૌથી વધારે હોય છે, એટલે કે આના કિલોના બે હજારથી ત્રણ હજાર સુધી પણ પહોંચી જાય છે. અને મિત્રો, માછલાની માહિતી આવી રોજ તમને જો જાણવા અને જોવા પણ ગમતી હોય તો જલ્દીથી અમારા આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા નવા નવા વીડિયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ ઈંડાવાળા પણ લોબસ્ટર છે. અને તે સાથે મિત્રો, આ સમુદ્રમાં છે તે ગાળાગુચીની અંદર પણ રહેતા હોય, એટલે કે જે ભાતની અંદર જે નાના નાના હોલ આવે છે એમાં પણ આ રહેતા હોય છે. તો મિત્રો, જલ્દીથી પહેલા તો આ વિડીયોને લાઈક બટન પણ દબાવી દેજો અને આ વિડીયોને વધારે લોકો સુધી પણ શેર કરી દેજો. અને મિત્રો, આમ જોવા જાય તો આ ઝીંગાની પ્રજાતિનો એક રાજા પણ કહેવાય છે. અને સાથે મિત્રો, તમને દરિયાના આવા અવનવા જીવો પણ પસંદ આવતા હોય તો જલ્દીથી કોમેન્ટ બોક્સમાં પણ લખી નાખજો, જેથી કરી અને મિત્રો તમારા માટે આવા સારા સારા વીડિયો પણ હું અપલોડ કરતો રહું. અને મિત્રો, હવે બધી ઝીંગા બીંગાને તો બધી જોઈ લીધા, પરંતુ હવે કાંટે આવ્યા એટલે હવે ઝીંગા આપણા નીકળવાના છે, કારણ કે માલના ઢગલા પડ્યા છે. તો મિત્રો, વીડિયો હવે અહીંયા સમાપ્ત કરીએ અને હવે હું સેવાલને જારી પકડી અને માલ ભરવાનું પણ ચાલુ કરી દઉં. બાકી જમવા જવાનો પણ સમય નહીં મળે. તો મિત્રો, ટાટા.